મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ એવા પાંચ કામો વિશે જે આપણે સવારમાં ઉઠતા વેત કરવા જોઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, સવારે ઉઠીને તરત જ સૌથી પહેલાં તમે તમારા હાથ જોડો અને તેને પુસ્તકની જેમ ખોલી હથેળીના દર્શન કરો અને પછી આ મંત્ર બોલો. karagre vasate Lakshmi, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આ શ્લોકનો અર્થ થાય, હાથના અગ્રભાગમાં લક્ષ્મીનો નિવાસ છે, હાથના મધ્યમાં સરસ્વતી રહે છે અને હાથના મૂળ ભાગમાં ભગવાન નારાયણ ગોવિંદ રહે છે. આ કામ રોજ સવારે કરવાથી સુખ સમૃદ્ધિની સાથે સાથે રૂપિયાની પણ પ્રાપ્તિ થાય છે. ઈશ્વરને પ્રાર્થના કરો. મિત્રો, સવારે ઉઠીને દેવતાનું ધ્યાન ધરો, પોતાની ભૂલો માટે ક્ષમા માંગો. સાથે આજે તમારો દિવસ સારો રહે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારા જીવનમાં ના આવે તેવી પણ પ્રભુને પ્રાર્થના કરો. આ પ્રકારે ઈશ્વરને પ્રાર્થના કરવાથી તમારા જીવનમાં સુખ આવે છે અને દેવતાઓની કૃપા તમારા ઉપર હંમેશા રહે છે. ધરતીને પ્રણામ કરવું. રોજ સવારે તમે ઉઠો ત્યારે ધરતી માતાને પ્રણામ કરો, કેમ કે ધર્મગ્રંથોમાં ધરતીને પૂજનીય અને દેવી સ્વરૂપ માનવામાં આવે છે. ધરતી પર પગ મૂકતા પહેલા તેને પ્રણામ કરવા અને આ શ્લોક બોલવો. સમુદ્ર વસને દેવી પર્વતત્સન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. આ શ્લોકનો અર્થ એ થાય છે કે હે સમુદ્ર અને પર્વતોની દેવી, ભગવાન વિષ્ણુની પત્ની, હું તમને પ્રણામ કરું છું. તું મારા દરેક પાપોને ક્ષમા કર. સવારે ઉઠતાની સાથે પાણી પીવો. શક્ય હોય તો રાત્રે એક તાંબાના લોટામાં પાણી ભરીને રાખો અને સવારે ઉઠીને તે પાણી પીવો. આનાથી બે ફાયદા થશે. પહેલું, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને બીજું, તાંબાના લોટામાં રાખેલું પાણી પીવાથી સૂર્ય સાથે જોડાયેલા દોષનું નિવારણ થશે અને જીવનમાં માન સન્માન પ્રાપ્ત થશે. રોજ સવારે ઉઠીને કોઈ પણ શુભ વસ્તુ જોવી. તમારા ધર્મગુરુનો ફોટો અથવા ઈષ્ટદેવનો ફોટો. આ ફોટાઓ તમારા મોબાઈલમાં પણ રાખી શકો છો. આ સિવાય તુલસી, પીપળાનો ફોટો જોઈ શકો છો. આ દરેક વસ્તુના સવારે ઉઠીને દર્શન કરવા ભાગ્યશાળી માનવામાં આવે છે. તો મિત્રો, આ કાર્યો કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ તો આવે જ છે, સાથે સાથે આ કાર્યો કરવાથી આપણું મન પ્રભુની સાથે જોડાયેલું રહે છે. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો vibhakti ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.